નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હું છું આપની સાથે Ajit Jadav. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલી વ્હાલી દીકરી યોજના વિશે. તો મિત્રો, ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. આ યોજનાઓનો લાભ આપીને દેશના નાગરિકોના જીવન ધોરણમાં સુધારા લાવવાના પ્રયત્ન ચાલતા હોય છે. સમાજમાં ઘટતા દીકરીઓના પ્રમાણને ધ્યાનમાં રાખીને વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવે છે, જેમાં કે સુકન્યા સમૃદ્ધિ યોજના, નમોલક્ષ્મી યોજના, વ્હાલી દીકરી યોજના એમ ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. મિત્રો, આજે આપણે ફક્ત વ્હાલી દીકરી યોજના વિશે વાત કરવાના છીએ. વ્હાલી દીકરી યોજના એ ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસની વિભાગની યોજનાઓ છે. મિત્રો, આ યોજનાનો લાભ રાજ્યની તારીખ 2/8/2019 કે ત્યારબાદ જન્મેલી દીકરીઓને લાભ આપવામાં આવશે. એટલે કે જે દીકરીઓનો જન્મ તારીખ 2/8/2019 પછી થયો છે તે દીકરીઓને આ લાભ મળવાપાત્ર રહેશે. આ યોજના હેઠળ દીકરીઓને 3 હપ્તામાં લાભ આપવામાં આવે છે. દીકરીઓને આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની હોય છે. આ અરજી કરવા માટે ગ્રામ્ય કક્ષાએ VCE પાસેથી, તાલુકા કક્ષાએ મામલતદાર કચેરી ખાતે વિધવા સહાયની કામગીરી કરતા ઓપરેટર પાસેથી કરવાની હોય છે. વહાલી દીકરી યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેના વિશે હવે આપણે માહિતી મેળવીશું. તો તેમાં જરૂર પડે છે, એક છે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, 2 દીકરીનું આધાર કાર્ડ, પછી છે માતાનું આધાર કાર્ડ, ચોથું છે પિતાનું આધાર કાર્ડ, પાંચમું માતાનું જન્મ પ્રમાણપત્ર, છઠ્ઠું પિતાનું જન્મ પ્રમાણપત્ર, સાતમું આવકનો દાખલો, આઠમું દંપતીના પોતાના હયાત તમામ બાળકોના જન્મના દાખલા, એટલે કે જેટલા પણ બાળકો હોય દંપતીને તે બધાના જન્મના દાખલા, નવમું છે લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્ન સર્ટિફિકેટ, દસમું છે સ્વઘોષણાનો નમૂનો, અગિયારમું છે અરજદારના રેશન કાર્ડની નકલ, બારમું છે લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંકની પાસબુક. તો મિત્રો, આમ વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે આગળ જણાવેલા તમામ ડોક્યુમેન્ટની જરૂર હોય છે. આ તમામ ડોક્યુમેન્ટ લઈને તમારે નજીકના સ્થળેથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી દરમિયાન તમામ ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે, તે ધ્યાનમાં રાખીને કાર્યવાહી કરવાની રહેશે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી રાજ્યની તમામ દીકરીઓને આ યોજનાનો લાભ મળી રહે. વીડિયો જોવા માટે ધન્યવાદ.